નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના પ્રવાસનો આજથી પ્રારંભ થશે. અંબાજીના ચરણોમાં પૂજન અર્ચન કરી પ્રવાસનો પ્રારંભ કરશે. જીએસટીમાં ઘટાડા અંગે સ્થાનિક દુકાનોમાં સ્ટીકરો લગાવશે. નવનિયુક્ત પ્રદેશ પ્રમુખનું ઠેર ઠેર અંબાજીમાં સ્વાગત કરવામાં આવશે. પાલનપુરમાં બાઇક રેલી તો સિદ્ધપુરમાં સ્વાગત સમારોહ યોજાશે. મહેસાણામાં ઉમિયા માતા સંસ્થાનમાં હાજરી આપશે. ગાંધીનગરના કલોલમાં ભવ્ય સ્વાગત કરાશે. ગિફ્ટ સિટીમાં નમોત્સવ કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. તો ગુજરાત ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનો આજથી પ્રવાસનો પ્રારંભ થવાનો છે. તેઓ અંબાજી મંદિરમાં પૂજા દર્શન કરી આ પ્રવાસનો તેઓ પ્રારંભ કરવાના છે. તો માના આશીર્વાદ લઈને મંદિરના શિખરે ધજા ચડાવશે. તો મા અંબાના દર્શન કરી અનેક જિલ્લાની તેઓ મુલાકાતની શરૂઆત કરવાના છે. તો પાલનપુર ખાતે જાહેર સભા કરશે તેમજ બાઇક રેલીથી તેમનું સ્વાગત કરવામાં આવશે. ગુજરાત ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અંબાજી પહોંચ્યા છે. તો અંબાજીમાં તેમનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત કર્યા બાદ રેલી સ્વરૂપે ટૂંક જ સમયમાં તેઓ મંદિર પહોંચવાના છે. તો માના આશીર્વાદ લઈ તેઓ મંદિરના શિખર પર ધજા ચડાવશે. તો મા અંબાના દર્શન કરી અનેક જિલ્લાની મુલાકાતની તેઓ શરૂઆત કરવાના છે. તો પાલનપુર ખાતે જાહેર સભા કરવાના છે. આ સાથે જ બાઇક રેલીથી તેમનું ભવ્ય સ્વાગત કરાશે. તો જગદીશ વિશ્વકર્મા અંબાજી પહોંચી ચૂક્યા છે. તેઓ થોડી જ વારમાં મંદિર ખાતે પહોંચશે અને મા અંબાના દર્શન કરશે. ત્યારબાદ તેઓ જિલ્લાની મુલાકાત લેવાના છે. તેઓ અંબાજી મંદિર પહોંચી ગયા છે. તેઓએ શીશ ઝુકાવી માતાના દર્શન કર્યા. તો અંબાજીમાં તેમનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના આગમનને પગલે ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી. તો તેઓ મંદિર ખાતે પહોંચ્યા છે. માતાજીના દર્શન કર્યા. મંદિર ખાતે ધ્વજા પણ ચડાવવાના છે. તો મા અંબાજીના દર્શન કરી તેઓ જિલ્લાઓની મુલાકાતની શરૂઆત કરશે. તેઓ અનેક જિલ્લાઓની મુલાકાત લેવાના છે. તો ગુજરાત ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અંબાજી પહોંચ્યા, જ્યાં માતા અંબાના તેઓએ દર્શન કર્યા. તો અંબાજી ખાતે તેમના આગમનને પગલે ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી. તેમના આગમનને પગલે કાર્યકર્તાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અંબાજી ખાતે તેઓએ મા અંબાજીના દર્શન કરી ધન્યતા અનુભવી.
તો કાર્યકર્તાઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો પ્રદેશ પ્રમુખ બન્યા બાદ હવે તેઓ જિલ્લાઓની મુલાકાત લેવાના છે. તો માતા અંબાજીના દર્શન કર્યા બાદ તેઓ જિલ્લાની મુલાકાત લેવાની શરૂઆત કરશે. તો માના આશીર્વાદ લઈને તેઓએ માતાજીના મંદિરમાં શિખર પર ધજા પણ ચડાવશે. તો તેમનું અંબાજી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. પાલનપુર ખાતે જાહેર સભા કરવાના છે, તેમજ બાઇક રેલી દ્વારા તેમનું ભવ્ય સ્વાગત અંબાજી ખાતે કરવામાં આવ્યું. તો અંબાજીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જગદીશ વિશ્વકર્માનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેઓ અંબાજી ખાતે પહોંચ્યા, માતાજીના દર્શન કર્યા. તો તેમના આગમનને પગલે લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો. ખાસ તૈયારીઓ તેમના આગમનના પગલે કરવામાં આવી હતી. તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અંબાજી ખાતે. તેઓએ માતાજીના દર્શન કર્યા. તો પ્રદેશ પ્રમુખ બન્યા બાદ તેઓ માતાજીના આશીર્વાદ લેવા મા અંબાજીના શરણે પહોંચ્યા છે. દર્શન કર્યા બાદ તેઓ જિલ્લાઓની મુલાકાતની શરૂઆત કરવાના છે. તો ભવ્ય રેલી સ્વરૂપે તેઓ મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમને મા અંબાના દર્શન કર્યા. તો તેઓ અલગ અલગ જિલ્લાઓની મુલાકાત લેવાના છે. તેના પહેલા તેઓએ માતાજીના દર્શન કરીને શરૂઆત કરી છે. મા અંબાના દર્શન કરી ત્યારબાદ તેઓ જિલ્લાઓની મુલાકાત લેવાની શરૂઆત કરવાના છે. તો ગુજરાત ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અંબાજી ખાતે પહોંચ્યા છે, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો રેલી સ્વરૂપે તેઓ મંદિર ખાતે પહોંચ્યા, જ્યાં મા અંબાના તેઓએ દર્શન કર્યા. તો મંદિરમાં તેઓ ધ્વજા પણ ચડાવશે. તો કાર્યકર્તાઓમાં, લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો. તેમના આગમનને પગલે ખાસ તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. ઢોલ નગારાના તાલે તેમનું ભવ્ય સ્વાગત અંબાજીમાં કરવામાં આવ્યું. તો ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અંબાજી ખાતે પહોંચ્યા છે. તેમના આગમનને પગલે કાર્યકર્તાઓમાં, લોકોમાં પણ ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેઓ અલગ અલગ જિલ્લાઓની મુલાકાત લેવાના છે. તે પહેલા તેઓ અંબાજી ખાતે મા અંબાના દર્શન કરવા માટે પહોંચ્યા છે. ત્યારબાદ તેઓ જિલ્લાની મુલાકાત લેવાની શરૂઆત કરવાના છે. તો અંબાજી ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ઢોલ નગારાના તાલે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાર્યકર્તાઓ દ્વારા પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો તેમના આગમનને પગલે. તેમના આગમનને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તેઓએ માતાજીના દર્શન કર્યા, ત્યારબાદ હવે તેઓ જિલ્લાઓની મુલાકાત લેવાના છે.
તો જગદીશ વિશ્વકર્મા અંબાજી મંદિર પહોંચ્યા, જ્યાં તેમણે દર્શન કર્યા. તેઓ જિલ્લાઓની મુલાકાત લેવાના છે. તેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બન્યા બાદ તેઓ માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા છે. ત્યારબાદ તેમની યાત્રા, તેમની અલગ અલગ જિલ્લાઓની મુલાકાતની શરૂઆત થવાની છે. તો તેમના આગમનને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અંબાજી ખાતે ગોઠવવામાં આવ્યો. ખાસ તૈયારીઓ તેમના આગમનના પગલે કરવામાં આવી હતી. ઢોલ નગારાના તાલે તેમનું ભવ્ય સ્વાગત અંબાજી ખાતે કરવામાં આવ્યું. તો વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે અંબાજી મંદિરથી લાઈવ જોડાઈ ગયા છે. જી સોનલ, જગદીશ વિશ્વકર્મા અંબાજી ખાતે પહોંચ્યા છે, કેવું સ્વાગત કરવામાં આવ્યું અને આગળનો તેમના શું કાર્યક્રમ રહેવાના છે?
જી, અમે અત્યારે અંબાજી મંદિર ખાતે છીએ, જ્યાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હાલ અહીંયા પહોંચ્યા છે. તેમણે થોડી મિનિટો પહેલા જ મંદિર ખાતે પૂજન અર્ચન કર્યા છે અને જોઈ શકાય છે કે તેમના સ્વાગત માટેની જે તડામાર તૈયારીઓ છે તે અહીં દેખાઈ રહી છે અને તમામ જે સમગ્ર બનાસવાસીઓ છે તેમનામાં એક અનેરો ઉત્સાહ જોવામાં આવી રહ્યો છે. તમામ લોકો ભાજપના ખેસ પહેરી અને ભાજપની ટોપી પહેરી અહીંયા પહોંચ્યા છે. જોઈ શકાય છે કે જે આ શિખર છે, સોને મઢેલું મા અંબેનું મંદિરનું જે આ શિખર છે તે જોઈ શકાય છે અને અહીંયા જગદીશ પંચાલ પહોંચ્યા છે, જે યજ્ઞશાળા ખાતે હાલ પહોંચ્યા છે અને તમામ લોકો તેમના સાથે ઉત્સાહથી જોડાયા છે. ખાસ કરીને જ્યારે અહીં પ્રથમ વખત જ પ્રદેશ ભાજપ અધ્યક્ષ પહોંચ્યા છે ત્યારે અહીંયાના કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ જોવામાં આવી રહ્યો છે અને સાથે સાથે સ્થાનિકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવાઈ રહ્યો છે. જોઈ શકાય છે કે જે રીતે અત્યારે અહીંયા માહોલ છે, યજ્ઞશાળા ખાતે પહોંચ્યા છે જગદીશ પંચાલ અને હાલ તેઓ પૂજન કરી રહ્યા છે. આ જોઈ શકાય છે તેમની સાથે સમગ્ર યાત્રાના જે ઇન્ચાર્જ છે ધવલ દવે, તેઓ પણ જોઈ શકાય છે અને એક અલગ જ માહોલ, ભક્તિમય માહોલના રંગે રંગાયા છે ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ. પ્રથમ વખત જ જ્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ અહીં પહોંચતા હોય ત્યારે જે માહોલ છે તે જોઈ શકાય છે. મહત્વનું છે કે નેતાઓ જે છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને યજ્ઞશાળા ખાતે જે આ પૂજન છે તે હાલ ચાલી રહ્યું છે. ભારત માતા કી જયના નાદ સાથે જે આ પૂજન છે તે પૂર્ણ કરવામાં આવ્યું છે, જોઈ શકાય છે.
અહીંયા જે નેતાઓ છે, પ્રવક્તાઓ છે, તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને તેમની સાથે વાતચીત કરવાનો આપણે પ્રયત્ન કરીશું. જોઈ શકાય છે જે અહીંયા પહોંચ્યા છે તેમનો એક અનેરો ઉત્સાહ જે છે તે જોવામાં આવી રહ્યો છે અને જે દ્રશ્યો છે તે વધુ એક વખત હું આપને બતાવવા માંગીશ કે જે પૂજન અર્ચન છે તે ચાલી રહ્યું છે અને સાથે જ જે કાર્યકર્તાઓ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આજે પ્રથમ વખત પ્રદેશ અધ્યક્ષ અહીંયા આવ્યા છે, નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ, કેવો માહોલ, શું કહેશો?
જબરદસ્ત માહોલ છે, લોકોનામાં ખૂબ ઉત્સાહ છે. સાહેબને માતાજીના ધામની અંદરથી શરૂઆત કરી છે યાત્રાની, તો મા અંબા એમને ખૂબ ખૂબ પ્રગતિ આપે, ખૂબ એમને સફળ કરે અને પ્રમુખ પદની અંદર ગુજરાતની અંદર ચારે બાજુ ભગવો લહેરાય એવી કાર્યકર્તાઓમાં આનંદની લાગણી છે બેન.
આજે તેઓ સ્ટીકર પણ લગાવવાના છે. આજે સ્ટીકર છે, હર ઘર સ્વદેશી સ્ટીકર જે છે તે લગાવવાના છે. આ શું કાર્યક્રમ છે?
હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એ નારો છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો આપ્યો છે, એના પ્રચાર અને પ્રસાર માટે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમ માટે થઈ અને આપણા પ્રદેશ અધ્યક્ષશ્રી જે છે એ પ્રદેશ અધ્યક્ષશ્રી એ પ્રતિક રૂપે 10 દુકાનની અંદર હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાના સ્ટીકર લગાવવાના છે. ત્યારબાદ અંબાજી મંડળ દ્વારા તમામ દુકાનોની અંદર આ રીતે અમે પ્રચાર પ્રસાર કરવાના છે, તમામ ઘરોની અંદર આ કરવાના છીએ.
તો જોઈ રહ્યા છો કે જે પ્રકારે અત્યારે સ્થાનિક કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે, હર ઘર સ્વદેશી સ્ટીકર સાથે તેઓ અહીંયા પહોંચ્યા છે. અનેક એવા નેતાઓ છે, યુવાઓ પણ અહીંયા પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું. એક યુવા નેતૃત્વ મળ્યું છે ભાજપને, હવે તમે શું કહેશો, કેવો આનંદ?
આ ભાજપથી યુવા નેતૃત્વ બન્યું છે.
જોઈ શકાય છે કે જગદીશભાઈ છે તે પૂજા છે તે પૂર્ણ કરી અને હવે આગળ વધી રહ્યા છે. મહત્વનું છે કે યજ્ઞશાળા ખાતે તેઓ અહીંયા પહોંચ્યા હતા અને હાલ જે પૂજા છે તે પૂર્ણ કરવામાં આવી છે. સૌપ્રથમ તેમણે અંબાજી માતાના મંદિરે દર્શન કર્યા હતા, પૂજન કર્યું હતું અને ત્યારબાદ તેઓ સતત જે આ મંદિર પરિસર છે ત્યાં અલગ અલગ સ્થળોએ દર્શન કરી રહ્યા છે. હમણાં થોડી મિનિટો પહેલા જ યજ્ઞશાળા ખાતે તેમણે જે પૂજન છે તે પૂર્ણ કર્યું છે અને આ દરમિયાન જે નેતાઓ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. જોઈ શકાય છે અહીંયાનો જે માહોલ છે, તમામ લોકો અહીંયા એક ઉત્સાહ સાથે, યુવતીઓ જે છે તેઓ તેમની સાથે જે જગદીશ પંચાલ છે તેમને જોઈ શકાય છે. તમામ જે બાળકીઓ છે તે તેમની સાથે એક તસવીર લેવા માટે પડાપડી કરી રહી છે. જે અત્યારે ઉત્સાહ છે બાળકીઓમાં અને તમામ લોકોમાં, સ્થાનિકોમાં જોઈ શકાય છે કે જે બાળકીઓ છે તેઓ ફોટો સેશન કરી રહી છે પ્રદેશ અધ્યક્ષ સાથે અને જય અંબેના નારા સાથે તમામ જે લોકો છે તે નવનિયુક્ત પ્રમુખને વધાવી રહ્યા છે. મહત્વપૂર્ણ છે કે અત્યારે જે માહોલ છે તે જોઈ શકાય છે.
અહીંયાના જે કૃષિ મંત્રી આજે અહીંયા પહોંચ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું. સર, આજે આ પ્રદેશ અધ્યક્ષ અહીં પહોંચ્યા છે, શું કહેશો? કૃષિ મંત્રી જે છે તે વાત કરવા માટે સક્ષમ નથી, પણ જે રીતે અત્યારે અહીંયા માહોલ જોઈ શકો છો, તમામ જે નેતાઓ છે, જગદીશભાઈ છે તે વધુ એક વખત પૂજન માટે બહાર, જો કે બહાર જઈ રહ્યા છે. જોઈ શકાય છે કે એક અનેરો ઉત્સાહ તમામ લોકોમાં જોવામાં આવી રહ્યો છે.
જી.
આજે જ્યારે અહીંયા નેતાઓ પહોંચ્યા છે ત્યારે પૂજન જે છે, પૂજન વિધિ જે છે અહીં મંદિર ખાતે તે પૂર્ણ કરવામાં આવી છે અને હવે જગદીશભાઈ જે છે તે બહાર જઈ રહ્યા છે. મંદિર ખાતે જે આ પૂજન વિધિ છે તે પૂર્ણ કરવામાં આવી છે અને મહત્વપૂર્ણ છે કે આજે જ્યારે પ્રથમ દિવસ છે તેમનો અહીં પ્રવાસનો, બનાસકાંઠા ખાતે તેઓ દર્શન કરી અને જે પ્રવાસ છે તેમનો આજે તેઓ પ્રારંભ કરવા જઈ રહ્યા છે. હમણાં થોડી મિનિટો પહેલા જ અંબાજી મંદિર ખાતે તેમણે દર્શન પૂર્ણ કર્યા છે અને સાથે સાથે જ હવે તેઓ અહીં જે સ્વાગત સમારોહ છે તેમાં પણ ઉપસ્થિત રહેશે. અને મહત્વપૂર્ણ છે કે હર ઘર સ્વદેશીની જે મુહિમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી ચલાવવામાં આવી છે તે અંતર્ગત તેઓ આજે સ્થાનિક જે દુકાનો છે ત્યાં સ્ટીકર પણ ચોંટાડશે. જી.
જી સોનલ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર.